મોખડાજી સર્કલ નજીક આવેલ અમિત કોમ્પ્લેક્ષના પાર્કિંગમાંથી જુગાર રમતા 4 ઇસમોને ઝડપી લીધી Ghogha Road police. BHAVNAGAR LCB ટીમે પેટ્રોલિંગમાં દરમિયાન મળેલી બાતમીના આધારે મોખડાજી સર્કલ નજીક આવેલ અમિત કોમ્પ્લેક્સ પાસે દરોડો પાડીને પાના પૈસા વડે હાથકાપનો જુગાર રમતા 4 શખ્સોને રોકડ રકમ સાથે ઝડપી લઈને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં ચિરાગભાઈ કિશોરભાઈ બાંભણિયા રહે બાંભણિયાની વાડી વિદ્યાનગર, ઋત્વિક ઉર્ફે ભોલુ સુરેશભાઈ સોલંકી રહે મોટીપા વરતેજ, બીજલભાઈ ઉર્ફે બિલો એમ્પલભાઈ શિયાળ રહે શિશુવિહાર સર્કલ અને કિશનભાઈ અશોકભાઈ ચૌહાણ રહે મ્યુ ક્વાર્ટર સૂર્યાવાડો ચોક ખેડૂતવાસને સમાવેશ થાય છે. તેની પાસેથી પાના તથા રોકડ રૂપિયા 10,500 મળી આવ્યા હતા.